ખાંભાના ડેડાણ ગામેથી મામલતદાર દ્વારા ગેરકાયદેસર શંકાસ્પદ રેશનિંગનો જથ્થો ઝડપી પાડ્યો છે. ધારી એસડીએમની સૂચનાથી ખાંભા મામલતદાર સ્ટાફ દ્વારા ખાંભાના ડેડાણ ગામેથી ઘઉં, ચોખા સહિત શંકાસ્પદ રેશનિંગનો જથ્થો ઝડપવામાં આવ્યો છે. માલકનેસ રોડ પર આવેલા હીરાભાઈ સાંગરિયાની વાડીમાંથી શંકાસ્પદ ઘઉં અને ચોખા ઝડપી પાડવામાં આવ્યા છે. આ ગેરકાયદેસર ઘઉં અને ચોખાનો જથ્થો ગ્રામ્ય વિસ્તારમાંથી ફેરી મારી ઉઘરાવી એકઠો કરવામાં આવતો હતો. કુલ ઘઉં 250 કિલો અને ચોખા 644 કિલો ગેરકાયદેસર સંગ્રહ કરેલો જથ્થો બાતમીના આધારે ઝડપી પાડવામાં આવ્યો છે. આ પકડાયેલો રાશનિંગનો જથ્થો જોગરાના વિવેકભાઈનો હોય, જેમની સામે કાર્યવાહી કરી જથ્થો સીઝ કરવામાં આવ્યો હતો. પકડાયેલા ગેરકાયદેસર રેશનિંગનો જથ્થો સંગ્રહ કરી જૂનાગઢ જિલ્લાના વિસાવદર ખાતે મોકલવામાં આવતો હોવાનું તપાસમાં ખુલ્યું છે.
ગઈકાલે 4/6/2025ના રોજ ડેડાણ ગામે બપોરના 3 વાગે પ્રાંત સાહેબ ધારીની સૂચના મુજબ માલકનેસ રોડ ઉપર આવેલ હીરાભાઈ પોપટભાઈ સાંગડિયાની ખેતીની જમીનમાં જે ઈંટુનો ભઠ્ઠો ચલાવતો હોય તેમાં આવેલ એક ઓરડીમાં ઘઉં તથા ચોખાની ગુણો જે ફેરી મારી અને ગામેથી ઉઘરાવી અને ત્યાં જથ્થો સંગ્રહ કર્યાની બાતમી મળતા તે અંગે અમો તપાસ કરતા ત્યાંથી કુલ ઘઉં 250 કિલોગ્રામ તથા ચોખા 644 ગ્રામ બિનકાયદેસર ગેરરીતિ કરી અને સંગ્રહ કરેલાની બાતમી આધારેથી જથ્થો પકડાયેલ છે. આ જથ્થો જોગરાણા વિવેકભાઈ બોગાભાઈનો હોય તેઓને બોલાવી અને આ જથ્થો સીઝ કરેલ છે અને ગોડાઉનમાં સુરક્ષિત રાખવામાં આવેલ છે. તપાસ અત્યારે હાલ ચાલુમાં છે. આ પૂછાણ કરતા તેઓએ જણાવેલ છે કે આ જથ્થો અમે એકઠો કરી, સંગ્રહ કરી અને વિસાવદર તાલુકામાં, જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકામાં મોકલવામાં આવે છે તેવું જણાવેલ છે.